ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે બે દિવસીય નેચરોપેથી ડીપાર્ટમેન્ટ દ્વારા ફ્રી પ્રાથમિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે ચાલતા નેચરોપેથી વિભાગ દ્વારા બે દિવસીય પ્રાથમિક ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો. ભારતીય સંસ્કૃતિમાં આયુર્વેદિક અને નેચરોપેથીનું વિશેષ મહત્વ રહેલું છે. જટિલમાં જટિલ રોગની સારવાર આયુર્વેદિક અને નેચરોપેથીથી જોવા મળે છે. આજે વિશ્વના ઘણા દેશોએ આ અપનાવી છે, મેડિકલ પદ્ધતિનો સ્વીકાર કર્યો છે. આજના સમયમાં આપણે ખોરાક પદ્ધતિમાં ફેરફાર કર્યો છે. આનાથી અનેક પ્રકારના રોગને આમંત્રણ આપ્યું છે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે ચાલતા નેચરોપેથી વિભાગ દ્વારા સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા, સ્ત્રીના પ્રોબ્લેમ, વાળને લગતા પ્રોબ્લેમ, અન્ય રોગોની સારવાર બે દિવસ પ્રાથમિક ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો.
મારું નામ ડૉક્ટર દર્શના ભટ્ટ છે. હું અહીંયા નંદકુંવરબા મહિલા કોલેજમાં નેચરોપેથ ડિપાર્ટમેન્ટમાં પ્રિન્સિપાલ તરીકેની ફરજ બજાવું છું. અહીંયા આજે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સાંધા સ્નાયુના દુખાવા, સ્કિનના પ્રોબ્લેમ, હેરના પ્રોબ્લેમ, હેડેક, ડિપ્રેશન, માઇગ્રેન તથા મોટાપા જેવી અમે અનેક સમસ્યાઓથી પીડાતા લોકોને કોઈ પણ દવા કે કોઈ પણ ફાંકી કે કોઈ પણ વસ્તુ વગર એક એક્યુપ્રેશર પોઈન્ટ અને મસાજ અને માલિશથી જે સારવાર આપવામાં આવે છે અને આંખના પ્રોબ્લેમ અને માથાના પ્રોબ્લેમ માટે માટી પટ્ટી કરી અને ડીએનવાયએસની દીકરીઓ દ્વારા સારવાર કરી આપવા, ફ્રીમાં સારવાર કરી આપવાનો આ બે દિવસીય કેમ્પ યોજવામાં આવેલો છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.